ગુડ મોર્નિંગ ગાઈસ, તમે કેમ છો? કેવું લાગે તમારી ગમી ઠંડી? મારે તો પાર ભૂક્કા કાઢી નાખે. હું સવાર સવાર મેં ગામ બાજુ જઈ રહ્યો છું. એ બાજુ પાણી ચાલે છે તે દેખવા કઈ બાજુ તૂટી ફૂટી નહીં ગયું કે કાપી નાખ્યા એમ એવું. તે બસ હું એટલું કહેવા માંગુ છું કે તમે કેમ છો, મજામાં ને? મારે તો તમે જોઈ શકો છો કપાસ નથી એમ, આ લીલો લીલો છે જ, પણ ફૂટ્યો નથી. તે હવે નીંદવાનું એવું ચાલે છે. તે ગાઈસ, હું એવું કહેતો હતો કે હમણાં ટૂંક જ સમયમાં ઉત્તરાયણ આવે છે, તે તમે સાચવીને રહેજો અને ગાડીની અંદર તાર લગાવી દેજો, એટલે આપણું ગરું કપાય નહીં, નહીંતર નાના છોકરાનું કપાઈ જાય. બસ એટલું કહેવા કરીને કહેતેલો તમને. ચાલો, મેં કમેન્ટ પેલું મેસેજ કર્યો પણ તમે કોઈ કહેતા નહીં ગાઈસ કે કેવા વીડિયો બનાવું, એટલે હું થોડોક તમારા માટે આવો વીડિયો બનાવું વળી. તો ઉત્તરાયણ કરજો સહી સલામત, આપણી સેફટી માટે બધું કરી રાખજો. ચલો ગાઈસ, હવે હું તમને આગળ જઈને શું દેખાડું? તમે આવું જોઈ જોઈને થાકી ગયા છીએ. આ સવારમાં કેવો સુંદર નજારો આ બાજુ આ બાજુ, એટલે હું કહું તમે આવું જોઈ જોઈને થાકી જાય છે તો એટલે તો તમને મેં કહેતેલો કે તમારે માટે કેવા વીડિયો બનાવો એમ, કોમેડી ટાઈપ કે પછી આવા હું શું કરું શું નહીં, કમેન્ટ કરજો ત્યારે હું બનાવીશ. પણ તમે કોઈ કમેન્ટ કરે તો કે. ચાલો મળીએ બીજા વિડીયોની અંદર. ચાલો બાય. એકવાર તમે સવાર સવારનો નજારો દેખી લો. આ જન ઉનાળો જ આવી ગયો લાગે દોસ્તો.